બકરા, એ ગભા, બકરા, એ ગભા. આ ગબ્બર નું કોઈ વાપરતું નથી.
એટલે પણ તમે ચો આમ બોલ્યા જ છો ખબર?
50 50 50.
150 છે ખબર?
આ રૂપિયાની વાત ચાલે છે હોય?
મેં કીધું ગણતરી કરતા હોય એમ.
અરે 50 50 કિલોમીટર જયારે કોઈ છોકરો રોવે છે ને તો આ ગબ્બર નું નામ લે તો બંધ થઈ જાય.
ઓહો, એમ કાકા તાર મેં તો કીધું ગણતરી કરો એમ. એટલે
ખોટો ભાસ ભાસ કરે.
કૂતરો ચો છું હું? બકરો છું.
બે હા કરે.
ગભા, આ ગબ્બર હોમું જોઈને બોલવાનું.
બોલો.
હા, જોઈ તું જો પેલા આના હમું જો, પછી બોલ. એટલે તમે કીધું એવું કીધું.
બકરા, વાત કહું?
હા.
આપણી આવતી સાલ છે ને ગબ્બર બદલી જવો હોય તો આના રાજમાં આખો દાડી ઉણા રે જો હજુ કોઈ આપણે લૂંટવાય નહીં ગયા કોઈ.
એટલે ઓ ભાઈ છે તો માર છે પાછો. હા, હું શું કહું છું ખબર?
હા.
હવે તમે આ બધી રાડિયો કરવામાં અને આ પેટનું કરો.
હે?
પેટનું કરો.
એટલે તારું પેટ જ ઉતારવું છે ને?
અલ્યા.
એ ગભા, તલવાર ઘાડ હેડ આપડી, એના પટ્ટા મેલી દે.
હા.
અલ્યા, એ ગબર એમ નહીં કેતો હું.
તો?
ઊણું થયું છે રેદું હવે.
ઊણું થયું છે એમ ને?
હા, કોઈ ખાવા પીવાનું આયોજન કરો.
વાભળ બકરા, કાધું તો મેં નહીં આજ હવારનું.
હા. કાંઈ તો લુકડી તો પછી ચો જ્યાં ગબર?
હા.
પછી ચારે થાય ખાવાનું.
એ તો આપણા બે માણસ જ્યાં છે.
હા, જ્યાં છે ને.
પેલો વિકો ને જયદીપ.
હા, તો મારા બેટા કોઈ સારું સારું લાવશે.
લા ગબ્બર.
હા, તો હા તો
તમે ચો લડવા જતા બંદૂક તૂટી ગઈ.
આ બંદૂક?
હા.
વાભળ તારે ગભા.
હા, કો.
પેલા હું આર્મીમાં હતો.
હા.
આ મજબૂરીના કારણે મારે આ ગેંગ બનાવવી પડી.
એવું?
આવાને કોઈ પાકિસ્તાન વાળા ગોળી મારી દીધું તો હારા ફારું નતું કરી.
બકરા, આપણા બે માણસો આવે ને એટલે પેટ ભરીને ખાવાનું અને જે દાગીના લાવે ને એ તમારી બૈરીઓને પહેરાવી દેજો.
હા. હા. હા, સબાસ ગબ્બર, સબાસ! તું તો વહેલા હર મોહણીમાં જઈશ.
હા,
એટલે કે તમારું સારું થશે ખબર.
એમ બોલો ગબ્બરની
જય.
જય ના આવે.
તો હા,
મુર્દા. જય જય જય
ગબ્બરની
જય
મુર્દાબાદ. જય
ગબ્બરની.
જય.
મુર્દાબાદ.
બકરા અને ગભા,
હા.
હા.
હવે માણસો આપણા આવતા હશે.
વાહ ગબ્બર વાહ, કોકના પાડીને લાવે છે.
હા,
હું ઘડીક આરામ ઉપર છું.
હા, તમે આરામ કરો. એ ગવા જલ્દી.
એટલે આવે છે, આપણે લેતા અમે.
હેડ.
જયદેવ,
હા,
આ ડોહાને આપણે લાયા તો છે,
હોવે.
પણ આપણા ગબ્બરને પસંદ આવશે ને
અલ્યા, ગબ્બર ને તો બસંતીએ પસંદ આવે છે, આડું હું ચમ ના આવે?
એવું છે?
હોવે.
પણ તું અભર તો ખરી આમ પેલા
હા, બોલો.
આ ડોહાને પૂછતો ખરી કે આમ પરિવારમાં કોણ કોણ છે, કેટલા જણા છે, ઘરમાં શું વસ્તુ છે?
તો તમને મુઢામ જીભ નહીં આલી, તમે પૂછો કી
એટલે તું નાનો છે એટલે તાર પૂછાય.
એવું?
હા,
હે ડોહાબા.
એ હું શું કહું છું,
હા, બોલો.
મને જવા દે ને, મારા પાસે કશું છે અને મને તમે નકામા પકડ્યા છે.
ચૂપ, અવાજ બંધ. જે કેવું હોય અમારે ગબ્બર ને કહેવાનું હોય, અમારે નહીં ચાલે. આ બધી ફંટરી અમારે ગબ્બર જોડે કરવાની. હેટ.
અને હું શું કહું,
શું કહું બોલો?
પરિવાર કેટલો જણો મોટો છે આપણે?
મારી પાસે કશું નહીં, મને જવા દો,
તો જ આવશે.
મારા ઘરે જવા દો તમે, મને કશું નહીં મારા પાસે.
તમારે ગબ્બરનું ઘર એ તમારું ઘર ને?
હું ગબ્બરને નહીં ઓળખતો.
ચૂપ, કશું બોલવાનું નહીં. અમારો ગબ્બર એટલો ખતરનાક માણસ છે ને કે કાચો ને કાચો કાપીને ખાઈ જાય તન તો.
ના, મને જવા દો.
હેડ.
જયદેવ, આ તો ગબ્બર ખુશ થઈને આપણે ઇનામ આલશે.
હા, હાલ જ ને, આપણે કોમ જ એવું કર્યું છે ને.
હે બકરા, એ બકરા,
હા, બોલો ગબ્બર.
ઊંઘમાં છે?
એટલે ઉજાગરા જેવું હતું એટલે.
એ તો આપણા કોમો જેવો છે. અને આ ગભું ચોજ્યું
કપુ હમણાં તો મારું બધું બટાકા શાક વધારે ખાઈ જતું જીવ ડબલે જવા.
એટલે પણ હવારનું કોઈ લૂંટું નહીં ને બટાકા ચોથી લાવ્યું?
એટલે આ હોય બધા હોય છે ને, મારા બધા રોડ ઉપર ખવડાવતા હોય છે.
હા હા, કોક અંબાજીના કેમ્પો ચાલે છે એમને, હે ને?
હોવે.
બરોબર. બીજું કે બૈરા છોકરા કેવો છે તારે?
બસ અમારે રેડી હો, પણ હવે શું કે થોડા ખર્ચા પાણી આલો તો ઠીક રહે.
અરે તને આખો પૈણાએ એવું ઓછું છે?
હા, પણ પછી છેડે બધું ચલાવવા માટે પૈસા તો આલવા પડે ને.
વાભળ તારા બકરા, આ ગબ્બરનું ગોમમાં કેટલું મોટું નામ છે તો તને ખબર જ છે.
હા. હોવે, કેટલું નામ છે. પેલો ભરમદાડા પેલો ભાઈ લખતો હતો ને સરકારી કોક યોજનામાં, તે કેટલું લોબુ લોબુ લોબુ, મને કે નહીં લખાય એમ કહેતો હતો.
હા, એ તો ઘરમાં
હેડ. હા, એ ગબ્બર, અમારા ગબ્બર જોડે વાત કરશે કર્યું હોય.
શાબાશ જયદીપ, શાબાશ.
લે હોય હાલો.
તારે એટલું ખુશ થવાની જરૂર નહીં. આ માણસો જો મારા,
તમે નહીં જો માણસો વાત કરો છો.
આ બરોબર છે.
ગબ્બર, આશીર્વાદ.
હા, સુખી રે, 150 વર્ષનો થા. એ વિકા, પગે પડ, પગે પડ.
હા હા, આશીર્વાદ લઈ લો.
15 વર્ષથી જૂનામાં જૂનો છે, બધું ભૂલી જાય છે, ખાલી ઠૂસવામાં રાખ્યું છે.
ગબ્બર,
15 વર્ષનો થા, નેકળ.
લે એ બકરા,
એટલે હું ગબ્બર ચેક કરતો હતો કે માલ કેટલો છે.
મોઢું છોડ, મોઢું છોડ.
હે અરે બાપુ ખોલ દે.
કોઈ નહીં,
હે
ગબ્બર, આ બહુ
હા,
મને જવા દો,
બોલ બોલ કરે છે, તમે ઓન બંધ કરાવો.
અરે ખાલી મારું ડાચું જોશે નહીં તો ભડકશે. શું કેવું બકરા?
હા હા હા,
જો
જોયું બકરા?
હે વાહ વાહ,
એ ડોહા,
મને જવા દો, મને જવા દો, મને જવા દો. કોઈ નહીં મારા પાસે,
હા તને દાવા દેવાનો છે. કોઈ કાવડિયા કે પૈસા બધું ઢીલું કર અને પછી જા, એટલે કે ગબ્બર મારી નાખશે તને.
બેગ લાય, બેગ લાય એનું.
નહીં
મને કોઈ નથી,
લે ગબ્બર.
અરે કોઈ નથી કે કોઈ હોય, બધું ગબ્બર ને જોવાનું. શું કેવું બકરા?
વાત ખબર હાચી હો તમારી, સાચી વાત છે એમ.
હે, 52 બજારમાં નોમ એમ એમ નહીં રાખે આપડે.
હવે તો 53મું બજાર થઈ ગયું ને.
53મું.
હા
અરે એ આપણું નોમ સપાઈ જશે.
અરે ના ના ગબ્બર, મેં તો અહીંયા આપણે તો 50 50 એમ પબ્લિક વાત કરતી હતી.
હા, અરે ભાઈ તું જૂનો માણસ છે વિકાસ, એટલે તને બધી ખબર હોય.
ગબ્બર, હું ચા પાણીનો ઇંતજામ કરતા હું.
હા,
બરોબર. લે ગબ્બર શું છું?
એ તો એની સ્ટાઇલ છે.
એ તો ઉતરવાની સ્ટાઇલ જ છે મારી, તને ખબર તો છે.
હા જોઈ અમારા ઉતરવાની સ્ટાઇલ ગબ્બર ભાઈ ને.
મને જવા દો.
હે એ જયદીપ અમાય,
હા બકરા જોન પકડો. હા આવ્યો.
એ ડોહા જો, હા સો દુખાતો તું.
આ દુખું, આ દુખું,
બોલો ગબ્બર.
હું શું કહું છું, ગબ્બરના અમે લોબા લપડ પપડ ના કરતો, જે હોય બધું આપી દેજે, રવાના થઈ જાય ને. તારો જીવ જા વાલો હોય તો. શું કીધું?
પણ ઠેલો આખું મારું લીધું, મારે હવે શું છે?
ઠેલો ને તને આખે આખો લઈ લીધો છે હાલ તો. ચાલ
અલા આયો જયદીપ.
આર્યો આર્યો,
જા આપણે ચા ચા બંદોબસ્ત ક્યાંક શું કહેવાય લ્યા?
ચા પાણીનો બંદોબસ્ત.
હા, એ કરતા જા હેઠ.
એક જ મિનિટ.
હા બોલો.
જો આપણી બે ચા નોખી અને હોટલ વાળાને કહી દેજે કે બકરાજીની ચા મલાઈ મારીને આલો.
બકરાના દૂધની.
હા, અને કહેજે કે પડેકા બડેકા ચટકા આપદારો. હા બાલાજીના
એટલે શું ગુસુપ ગુસુપ કરે છે?
એટલે ચા મસ્ત બગાઈ એમ.
હું જાઉં.
હા દુનિયા કર.
એ મને ભૂલી જાય એમ કે છે.
હે હા,
તો હવે હું શું કહું છું ખબર? એટલે ગબ્બર ભાઈ હવે આનું શું કરવાનું છે?
આ ડોસાનું?
હા
મને જવા દો,
અરે એ ડોહા
એ ડોહા, તું કહી દે ભાઈ કે ક્યારે હમું બોલે છે.
વાત થઈ ગઈ, વાત થઈ ગઈ, હાલ જ કરી દીધું.
થઈ ગઈ? એટલે બીજી વાર નહીં કરવી.
બીજી વાર કરજો. જો જો આ ગબ્બર છે, આ કોઈના બાપનું નહીં રાખે, તમારા દાદાનું નહીં રાખે. જો ખોટી મગજ મારી એની જોડે જે કઈ આયા આયા શું કીધું? વાત થઈ ગઈ ગબ્બર ભાઈ.
હે વાભળ, આ ડોહાને પૂછી લે કે તારા કુટુંબમાં છે કેટલા?
આવી ગયો તારો. જો તમારે દેશી પાછા
હા
હે
શું કાંઈ ખબર પડી? એ તો ગવર્મેન્ટ ટાઈમે તમને ખબર ન પડે.
ના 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 ના, હું પૂછીને આવ્યો બધું.
શું પૂછ્યું?
પરિવાર યાર મોટો છે.
મોટો છે તો બધા ભેગા ના આવો?
હા, પણ એને એમ કીધું છે, મેં પૂછ્યું હતું કે બોગરા કેટલા, તમારા બધા કુટુંબમાં બોગરા ફૂલ નહીં.
હા નહીં એટલે મૂળ મજૂરી કરતા છે.
હા,
હવે તમે જાતો કર જતા પકડી ગયા તો અહીં આયા તમે?
બકરા
હું આવતો તો જોતો અંબાજી.
હા હા, અંબાજી મેળામ જતા.
લા બકરા, આ પકડી લાયા ડોહાને.
હા ઓય, આ ડોહા લાયો અને માલ બે દેખાય એટલે ગબ્બરભાઈ જોવા ભાઈ શું છે?
એ ઓમાય ઓમાય બકરા ઓમાય, આગળ વિકાસ ઓમાય. કોણ પકડી લાવ્યું છે?
હા, એટલે જયદીપ ને વિકાસ
તો ચમ તારું નામ લે છે?
આપણા ગેંગમાં ભેગા એટલે બોલ નામ તો <laughs> લેવું પડે કે વાત કરો.
અને હસવાનું છોડી મેલ નકે કોક દાડો દોત પડી જશે તો વિમલો ગાધા વણા રહેશો. ગભા ચો જોતો
હા, હું ડબલે જવા જતો.
એ તો વાત હોભળી, બટાકાનું શાક ખાઈ ગયા છો તમે.
હવે ઘેર બનાવી ખાવું જ નહીં તાર, તમે ચો ખવડાવો તમારા રાજમાં.
એ વાતે
આ એ સ્ટાઇલ છે, એ સ્ટાઇલ છે, અમારા ગબ્બરભાઈ સ્ટાઇલ છે.
આ તો ડોહા મારી સ્ટાઇલ જ છે આવી. શું કેવું બકરા?
ચાલો વાત આજે તમારી વાતમાં હું સહેમત, સહેમત ને સહેમત.
લા ગબ્બરભાઈ, તમારા ઘેર વાતો થતી હતી હગાની.
હા હે,
હોવે
એટલે સોડી વાળા જોવા આવવાના છે કે નહીં?
હોવે હોવે, જવા આયા તો મો ભેગો થઈને છોડે તો હારી હે.
એમ પાકા જેવું લાગે
હોવે, આમ પાકા જેવું હે, પણ મન કે મારે કે ડોન જોવો, આમ ડોન જેવો મોણો જોવો કે મારે.
તો કેવું તું કે એ શેઠ ગબ્બર
મેં કીધું મારા શેઠ છે ને ભાઈ એક નંબર ગબ્બર
શેઠ
શેઠ નહીં, કીધું ડોન છે એક નંબરનો, એક નંબરનો ડોન, એટલે બધાને વાત જ છોડી મેલે.
આ શું કરે તું?
એટલે હું ચેક કરતો હતો.
ગબ્બર,
લા ગભા, તું આને હસ્તી બંધ કર ને કે કોક દાડો એક માણસ મારે ઓછો હશે.
અરે મને હવે ખાવા આલો, ભૂખ લાગી છે.
અરે ભાઈ આ બધું લૂંટી જ લાવ્યું છે. લે આ શું છે ધોળું બગલાના પોખ જેવું?
લે બરાબર છે, મારો કોમ આવશે ખબર ધૂત્યું છે.
રાખ હેડે.
અને આ શું છે? આ તો ઓકડું છે, મારે કોમ આવશે.
એ ડોસા, આ બેગમાં છે શું?
કોઈ નહીં, બેગ મને આલી દો હવે.
અરે અમારા ગબ્બરભાઈ વાત કરી હતી કે ખાલી બેગ જ છે. અમે અમારા ગબ્બરને બેગ જ ચાલે.
વાહ ડોહા વાહ.
લા ગબ્બર, આ ડોહાને પકડજો,
હા
એ ડોહા તો ક્યારેક કશું નહીં
વેટાડ વેટાડ કે કશું નથી.
મને જવા દો,
જૂઠું બોલે હે.
ખબર ભાઈ,
હા
આ પૈસા તો હતા.
મારો મહિનાનો હિસાબ કરી નાખજો ને ભેગું.
2 મિનિટ. એ ડોહલા આવો માય. અરે વિકાસ છોડ એને, હવે કાયો ના થાય, આપણું કામ થઈ ગયું છે. એટલે ઓને કે શાંતિ રાખે.
હા એ શાંતિ રાખલા, અમે જો લાઈનમાં ઉભા છે ને.
લે આ 500 ભાડું કરીને નીકળ હેડ.
હા ઓફર પાછળ ડોહા. આ તો ગબ્બરભાઈ સારું કહેવાય કે તને 500 ભાડવા છે, તને જીવતો જવા છે, બાકી બધા હોય લાશો ચેડે જ નાખે અમે તો.
મને જવા દો.
હા
ગબ્બર, હવે આપણે હિસાબનું કરો.
હા ઓમ આવતા તો એ બકરું,
બોલો આયો.
હવે તારે જો સરવાની જરૂર નહીં પડે.
કેમ?
લે રાજી?
રાજી રાજી.
કેટલા સુધી રાજી?
તમારા માથા સુધી.
લે ગભુ, રાજી?
રાજી.
કેટલા સુધી?
તમાર ઘર સુધી.
હે એમ
માર ઘર સુધી.
ના તારા હવે ગબ્બર ભાઈ આવજો.
હા
એ એ મારો મારો
ઓમે એ ગભા પકડ પકડ પકડ. એટલે આ હિસાબ થઈ ગયો એટલે નીકળી જવાનું છે.
ના ના, એટલે એમાં શું છે કે કરિયાણાના પૈસા આલવાના છે, પેલા ગેસના બાટલા વાળાના આલવાના છે, પેલા દૂધ વાળાના આલવાના છે.
બકરા હું પૈસા લઈ જાઉં, તું ગબ્બર ના ભલે.
હું નીકળવાનું કરું છું, તું પછી જા. હાલ. શું કીધું?
લાય તને થપકી આલી દી લાય.
ના બરોબર છે, બરોબર છે, બરોબર. હું રાજી રાજી.
લા તો
હું એ રાજી હો. મારા ઘર
ચલો.
લા વિકાસ ઉભા હતા. વિકાસ પેલી થપકી લાય. હડ બાકી ને.
હું તો પગાર આલ્યો તમે.
હા શાંતિ રાખ, શાંતિ રાખ. લે આ બકરા પૈસા વધારે તો બીજા મેં ક્યાં ના લ્યા?
એ તમારા ગજવામાં તમે મિલ્યા, તમે તો રાજી થઈને આલ્યા. અને તમે એકવાર આલ્યા ને મને માતાના આખી ટીમ કોઈ ખાતાના પણ તમે પાછા ના લ્યો.
ગબ્બર હોભળો, આરે મને રૂપિયો પગાર નહીં આલ્યો તમે.
હા
ઓય હાલ દીધા બધા.
ઉભો રે ઉભો રે.
લા ગબ્બર પડ્યો.
લે
લા ગબ્બર, તમે મને પૈસા હાચવવા આલ્યા હતા. પગાર લાવો હવે, પગાર લઈ ગયા.
એ મને પગાર નહીં આલ્યો હજી.
લે વિકાસ ખુશ.
લાવો ગબ્બર. એ મહિના
ખુશ ખુશ.
લે આ જયદીપ ને આલ દેજે.
મને ખોસી થઈ ગઈ. મારો પગાર લાવો.
લે
હા
ખાલી હું મજાક કરતો હતો ગબ્બર ભાઈ. હાલે હાલ્યા હાલ્યા.
તું બત્રીસી ખોઈ છે એક દાડો મારા હાથે.
ના ન રાખવાની.
હવે હું આરામ ઉપર જાઉં છું. આપણું ગભુ.
હા તો જો તમે ચો પકડી રાખ્યા.
એ ગભાજે આવો.
હા ગણાય શું કરું?
હું તો જેટલો રાજી છે ખબર, આ ગબ્બર મરે એટલા ખડી.
હા હવે ચા જાય તો
એટલે મરે હોત તો સારું તું.
ઓ પાર આવે એક તો એના નામ નહીં.
તો લ્યો હવે.
આવો કોઈ નહીં, એની ચોકી કરો, ઓટા ફેરા મારે જો.
એ એ ગભુ, હા હવે એવું છે સાઈડમાં રે.
ઓ દુખો માર મર પરો.
હા
આ તો આપણી સ્ટાઇલ છે.
હા, એ તો મને ખબર પડી.
અને પેલો બકરો જોજો.
બકરો હવે જેવો એક નંબર કરવા.
એવું છે? હા, તમે આરામ કરો, હું આવું વળો.
અરે ચા પાણી ના તો હાલતા જો તમારા.
હજુ બાકી છે?
હા, તો ચા પાણી ચો આલ્યા હે?
લે વિકાસ, તને આલે કે નહીં આલે?
મન તો હજી હોલના તો બાકી છે.
લે ગભા તને.
આ તો ગબ્બર, આ તમે મને પગાર આલ્યો, ચા પાણી ના આલ્યા, તો ખંભાના તો રહી ગયા અને પેલા ચકના ના.
હા હા લે લે.
હા હા, થઈ ગયો પૂરું, બસ આવી ગયો. હવે તમે આલેલા કદી પાહા ના આલો, મને ખબર હે ગબ્બર.
અને મારે લે.
હા ગબ્બર, આપણે તમારું ને અમારું બધું એક જ છે ને.
એવું એમ?
હા, જે મારું એ તમારું ને તમારું એ મારું.
હા રોડો.
લે વિકાસ, આમાં હેડ.
સાહેબ, હું અંબાજીથી આવતો હતો ને એટલે બે માણસો મને ઉઠાઈ ગયા.
હા હા, ચોપ થઈ ગયા. કોણ માણસો હતા?
ગબ્બરના માણસો હતા.
ગબ્બર ના માણસો હતા?
ઓય હવે તમે હડો સાહેબ,
ચલો બતાય મને. ચલો,
હડજો ભાઈ, મારું માવડું થાય છે હોડનું.
હે ગભા, આજકાલ ગોમમાં કેવું ચાલે?
હા, આજકાલ તો ગામમાં ગબ્બર નામથી તો બધા બૂમ પાડે,
અને એ જ રહેવું જોઈએ, એક ગોમમાં નહીં પણ આજુબાજુ બધા ગોમમાં થવું જોઈએ. શું કેવું વિકા?
પણ ગબ્બર જો હોય મગજની અણી તો થવા મિલકત ના ધણી.
હા, તો આપણે મિલકતના ધણી જ છે ને.
એ તો છે, મને ખબર હે ચીટલી છે.
આ નહીં? અને અભળ વિકા, આ પેલું બકરું ચો સરવા જતું રહ્યું?
હા,
1000 બાટલાના, 5000 કરિયાણા વાળાના અને આ રહ્યા એ
અવાજ આવે છે?
આ પાછળ બેઠું.
દૂધ વાળાના. બરાબર, એટલે બધા આટલા કમ્પ્લીટ થઈ ગયા.
એ મુચ્છડ કાળી, ઓમાય
બોલો બોલો ગબ્બરભાઈ બોલો. અરે હિસાબ કરતો હતો.
ઓમાય બલાડ.
એટલે તને ખબર નહીં પડતી?
ચપ.
આ ગબ્બર જોડે રહેવાનો તારે, આપણે એમની સેફટીમાં છે આપણે.
એટલે આ ગબ્બર ને કોઈ હાથે ના અડાડે. તમે એમાં શું એ બિયાવાનું હોય વાત કરો?
તું અહીંયા ચાય બાટલા ભરાવતો હોય ને જીઓ આવી જાય તો હવે
કે તમે ઓઢા ઠંડ કંપની છે કબીર ના હોય કે ગેસના બાટલાનો ભાવ વધ્યો છે, કોઈ કમ્પ્લેન કરી કે ના?
આપણે ઓના બૈરા પાસે બોકરા વધારે છે, લાવશે રે.
એ આઈડિયા હારી. હા, પછી કાલ વાત એની. એટલે કાળું, તાર બૈરા જોડે દાગીના થશે?
હા હા, ના હમણાં વેચી ના, પણ આ ભીડ હતી તે અને તમારે અઠવાડિયું ખવડાવ્યું એમાં બધા દાગીના વેચાઈ ગયા.
તમને ખબર હું કાલ આ અહીંયા ઘરે ગયો તો હું.
હા,
એ તો
તમે ત્યાં
અરે સો પહેરે એ બધો આપણો પ્રતાપ છે.
પણ ગબ્બર, તમે ચિંતા ના કરતા, અમે ત્રણ જણા છે ને તમારી પહાડ જ ઊભા છો.
હા બરોબર. અને કોઈ આગળ આવે તો?
આગળ આવતા અમે ચેડે થઈ જા,
એટલે એનું કેવું એમ કે ગબ્બરભાઈ એકલા કાફી છે.
એટલે આગળ થઈ જા. હા,
એ વાત તો હાચી છે.
તમે મારવાનું ના રાખો વારા ઘડી.
આ વાગે છે પણ.
અરે આ ભાઈ માણસો આપણા છે એટલે ગબ્બર જોડે એવું રહેવાનું. એ બકરા, આ મારી મણી કેમ ધીમે ધીમે ઓછી થતી હોય?
જો સાહેબ, પેલા બેઠા છે.
એ તો થાય, એ તો થાય, એવું કશું ના.
આ બેઠા આ બેઠા.
આ બેઠા એ. ચાલ અહીંયા બેસા, ચાલ.
મને બીક લાગે છે સાહેબ.
કયો લાવવામાં ડાકુ છે?
હે આવો મહેમાન આવો, મને ખબર જ હતી કે તમે આવો છો.
કોને ચોરી કરી હતી?
એટલે એ આ તો પેલા ડોહાબા છે.
એ ડોસા,
એક કિલો આ બે પણ લાયા હતા.
અરે પોલીસ, મારા માણસ છે, આમ સાઈડમાં તું અમાય.
તો ડાકુ તન તું છે એમ?
ડાકુ નહીં, ગબ્બર. લે ઓળખાણ આપણે.
50 50 50 કિલોમીટર સુધી
ગામમાં કોઈ ઓળખતું નહીં.
ઓળખે છે.
ઓળખે છે એમ ક્યાંનો મતલબ એમ.
એ તારી રાડ ઓછી કર તું ભાઈ, માપે બોલ. એ ડાકુ હોય પાછો આય.
ગબ્બર.
ગબ્બર હોય તો તારે 50 50 કિલોમીટર ઉપર છોકરા રોતા તારા નામ પર સોનારા રોતા સોનારા એમ.
હા.
હા.
અને
જો મારી વાત સાંભળો તમે.
જો સાહેબ,
હવે લેવા દેવાની 5000 મોઢા પર નાખો, બોલતી બંધ ને ડોહાલ નહીં ઘરે.
લે કાળુ, આ લે હટ.
લે.
એ બુ લોજ ખાયો મોણો નહીં, મેં ખાલી એની બહાદુરી જોવાની છે મારે. અને
કની?
આખો દે, આખો દે. લે વિકા.
તારા જે પૂંછડી તો ચેટલે બંધ થઈ ગઈ.
એ એ વિકા વિકા, એ એ વિકા, પોલીસ વાળો છે, ખોટી મગજ. સાંભળો મારી વાત સાંભળો. એ એમને બહાદુરી જોવી છે, આપણે સાઈડમાં ઉતારો.
એ ઓમ ઉભા રહો.
એ
એ પોલીસ, લે થકો હેડ નીકળ ને ડોસા અમાય. લે.
ના સાહેબ.
અરે તમે શાંતિ રાખો, આ ગબ્બર કાફી છે. ચલ લે નીકળ.
આ રૂપિયાને હું હાથ નથી લગાવતો, હું તારી બહાદુરી જોવાની છે મારે.
અને પૈસા તો ઘણા હતા.
પણ ગબ્બરભાઈ, તમે કોઈના બિયાણા નહીં ને બિયા વાળા નહીં. તમારું જોર, તમારી તાકાત, તમારું આમ બહાદુરી બતાવી દો પોલીસ વાળાને કે એને ખબર પડે કે છે ગબ્બર.
પકડ, સાઈડમાં થઈ જાઓ.
આપણે સાઈડમાં ઉતારો વિકાસ, આપણી ટીમ.
એટલે ઇન્સ્પેક્ટર, એ ઇન્સ્પેક્ટર,
આવી જાઓ ઇન્સ્પેક્ટર સાહેબ, આવી જાઓ.
બોલ.
એટલે તારે હવે મન લાગે જીવતું જાવું નથી એમ ને?
જીવ તો તારા જેવા જેવા ગબ્બરિયા મારી પાહણ હવલદાર પાહણ કેટલાય જતા રહ્યા.
સાહેબ જો, સાહેબ જો,
અરે એ ડોસા, એ ડોસા, આ ઓને લઈ જા ને કહું ઓના ભેગો તારી અર્થી ઉતાર દે. શું કેવું ભાઈ, કાળું બાળું ઠાળું.
હા હા, બધી સાચી વાત છે.
હવે સોફેર ફેરા નહીં પડવાના. ચાલ હેટ,
અરે અરે બાબા રે, અરે સાહેબ, સાહેબ, આજથી આ ધંધો છોડી મેલી. એ કાળું,
ચાલ સોનામ ચાલ.
એ બકરા, અલ્યા ગભા, એ વિકા.
જો સાહેબ જો.